Keshod ના લોહાણા મહાજનવાડી ખાતે મોટિવેશનલ સ્પીકર શૈલેષ સગપરિયાનો બોર્ડના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન seminar યોજાયો.
Shailesh Sagparia.
જી, આજના કાર્યક્રમ વિશે શું
આજે Keshod ખાતે ભારત વિકાસ પરિષદ અને ગંગોત્રી સ્કૂલ ગોંડલ દ્વારા બોર્ડની પરીક્ષા આપવા માટે જઈ રહેલા વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ માટે એક મોટિવેશનલ કાર્યક્રમનું આયોજન થયેલું. ખાસ કરીને પરીક્ષાઓ જ્યારે નજીક આવે ત્યારે વિદ્યાર્થીઓનો તણાવ વધતો હોય છે. વિદ્યાર્થીઓ આ તણાવમાંથી બહાર આવે અને વાસ્તવિક રીતે જેમને જીવનમાં પ્રગતિ કરી છે એવી આપણી આસપાસની વ્યક્તિના ઉદાહરણ દ્વારા વિદ્યાર્થીઓ પ્રેરાય એ માટેનો આ પ્રયત્ન હતો. ખૂબ મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ અને વાલીઓએ આજના આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. હું એવું સ્પષ્ટપણે માનું છું કે ભારત વિકાસ પરિષદ અને ગંગોત્રી સ્કૂલ ગોંડલે જે પ્રયાસ કર્યો છે એ પ્રયાસને કારણે વિદ્યાર્થીઓનો તણાવ પણ હળવો થશે અને વાલીઓ પણ એક નવો વિચાર લઈને આજે અહીંથી ગયા હશે.
કહેશો?
કોઈ પણ શહેર હોય એ શહેરની અંદર હંમેશા પોટેન્શિયલ હોય જ છે, એમ Keshod ના વિદ્યાર્થીઓની અંદર પણ પોટેન્શિયલ છે જ. જે અહીંયા એક પ્રી ટેસ્ટ લેવામાં આવી અને પ્રી ટેસ્ટનું આજે જ્યારે પરિણામ જાહેર કર્યું, ટોપ ટેન વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા, તો એ વિદ્યાર્થીઓ એવા હતા કે જે ખૂબ સારા માર્ક્સ લાવ્યા હતા. એ બતાવે છે કે જે મોટા શહેરના વિદ્યાર્થીઓમાં ટેલેન્ટ છે એ જ ટેલેન્ટ Keshod ના વિદ્યાર્થીઓમાં પણ છે.